નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 7/3/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને ગઈકાલે આપણે કિશન પિંડારીયા નામનું આપણું જે બીજું ચેનલ છે એના ઉપર 2024ની અંદર જુનાગઢમાં શિવરાત્રિનો મેળો કેવો જામેલો છે એનો એક મસ્ત મજાનો વિડીયો મૂકી દીધો છે. આ વર્ષે કઈ રીતે પ્રોસેસ છે, કેટલા લોકો આ વર્ષે આવવાના છે, કઈ રીતે બધી ત્યાં સજાવટો થયેલી છે, બધી માહિતી તમને એ વિડીયોમાં જોવા મળી જશે. જરૂરથી હજુ જે મિત્રોએ વિડીયો ના જોયો હોય જઈ અને જોઈ લેજો. યુટ્યુબ ઉપર કિશન પિંડારીયા સર્ચ કરશો તો પણ આપણું એ ચેનલ આવી જશે, અથવા તો આ વિડીયો પૂરો થશે ત્યાં પણ તમને એની લિંક મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ 750 રૂપિયાથી ઊંચો ભાવ આજે 929 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 482થી 532 રૂપિયા, કાળા તલ 2674થી 3031, મગ 1571થી 1985. સોયાબીનની વાત કરીએ તો 854થી 879 રૂપિયા, દેશીવાલ 800થી 1550, પીળા ચણા 1010થી 1157, સફેદ ચણા 1470થી 2450 રૂપિયા, મેથી 1080થી 1510. વટાણાની વાત કરીએ તો 900થી 1320 રૂપિયા. રાજકોટમાં આગળ વાત કરીએ બાજરીની તો 390થી 524, તુવેર 1700થી 2100, રાયડો 860થી 938, અજમો 3290થી 3480, સૂકા મરચાં 1500થી 3900, એરંડો 1075થી 1154, રાઈ 1110થી 1310 રૂપિયા, સુવા આજે 1700 રૂપિયાથી 1700, વરિયાળી 1431થી 1721. કલંજીની વાત કરીએ રાજકોટમાં તો 3000થી 3600. એ જ રીતે આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 130થી 351, લસણ 1400થી 2600, અડદ 1400થી 1825, ધાણા 1290થી 1851, ધાણી 1451થી 2411. તલની વાત કરીએ તો 2380થી 2737, ઝીણી મગફળી 1100થી 1237, જાડી મગફળી 1080થી 1312 રૂપિયા. કપાસ આજે 1450થી 1620 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે તો 4400 રૂપિયાથી 5190 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. મહાશિવરાત્રિના ભવનાથના મેળાનો વિડીયો તમને અહીંયા દેખાય છે, એ વિડીયો જઈ અને જોઈ લેજો. અને એ ચેનલને હજુ આપણા ઘણા ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઈબ નથી કર્યું તો જઈ અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણું બીજું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.